જે બ્રાહ્મણ તમારા ત્યાં કર્મકાંડ કરાવવા આવે છે ને, એ તમારી પાસે જે દક્ષિણા તમે એને આપો છો ને જે લઈને જાય છે ને, એનાથી સો ગણું તમને આપીને જાય છે. તમારું મન સુધારે, તમારી બુદ્ધિ સુધારે, તમારા પરિવારમાં એકબીજા પ્રત્યેની વય મનસ્યા ચાલતી હોય તો એને સુધારે, પિતા અને પુત્ર વચ્ચેનો આદર કેવો હોય એના સંસ્કાર અને એનું જ્ઞાન આપે. આ જગતમાં તમને ક્યાંય મળવાનું નથી. એ તમે આવું ધાર્મિક વિધિ રાખશો અને એની અંદર તમારો પરિવાર બેઠો હશે તો એ બ્રાહ્મણો દ્વારા તમને પ્રાપ્ત થશે. બાકી આખું જગત જે છે ને અત્યારે ભૌતિક સુખમાં વળેલું છે. સ્કૂલમાં જશો તો એ શિક્ષણ આગળ કઈ રીતે વધવું એને જ માર્ગદર્શન મળશે. કોઈ સાહીઠ ટકા લાવતો હોય કે ચાલીસ કે પિસ્તાલીસ ટકા લાવતો હોય એવા બાળકને કોઈ શિક્ષકે ઇનામ આપ્યું હોય તો બતાવો મને. સ્કૂલની અંદર માન પણ એનું રહેશે કે જે નવ્વાણું ટકા અઠ્ઠાણું ટકા લાવતો હોય. બાકી તમને ચાલીસ અને પિસ્તાલીસ ટકા વાળો જે વિદ્યાર્થી છે એને કોઈ સ્કૂલ સન્માન નથી કરતું. પણ ભગવાન પ્રત્યે જો એનો ભાવ હશે, એને સારા સંસ્કાર આપશો, કદાચ તમારું બાળક જે છે એ ભણતરની અંદર એટલું કુશળ ન હોય, પણ એવું બી નથી કે તમારું બાળક ભણતરમાં કુશળ ના હોય તો જીવનમાં કંઈ નહીં કરી શકે. ભગવાને એના માટેનો માર્ગ બનાવ્યો છે. એ કોઈ વ્યવસાય કરશે તો એની અંદર આગળ આવશે, અથવા તો કોઈ રમત ગમત ક્ષેત્રની અંદર જશે તો એની અંદર આગળ આવશે. સચિન તેંડુલકર દસ ધોરણ ભણેલા છે, હે, તો આજે મહાન ક્રિકેટર નથી. કરિશ્મા કપૂરનું મેં કંઈ વાંચેલું, એ પણ મેટ્રિક ફેલ. એવા એવા બોલિવૂડના સ્ટારોનું, ક્રિકેટરોનું આ બધું આવતું હોય છે, કેટલા ભણેલા હોય છે. એ સાવ ઓછું ભણેલા છે, છતાં પણ જે એમનામાં કળા છે, ભગવાને કંઈક કળા આપી છે, તો એ લોકો પોતાનું કલ્યાણ કરી શક્યા છે. એટલે એ બધું પરમાત્માના આધીન છે. હા, તમારે સારું શિક્ષણ આપવું તમારી ફરજ છે, મા બાપની ફરજ છે કે પોતાના દીકરા કે દીકરીને સારું શિક્ષણ આપવું અને એને શિક્ષણની ટોપ પાયરી ઉપર પહોંચાડવા, એને માસ્ટર ડિગ્રી કરાવી, એ માતા પિતાની ફરજ છે. પણ જેને શિક્ષા તમે ગમે એટલી આપવા જાઓ પણ ગ્રહણ ના થતી હોય તો એને ટોર્ચરિંગ ના કરવું. એક નહીં તો બીજી ક્ષેત્રમાં પણ એ આગળ તો આવશે.
બને એટલો ભણે એટલો પ્રયત્ન કરવો, પણ જો એને ન જ ભણવું હોય તો પછી બહુ ટોર્ચરિંગ ના કરાય. એને પૂછાય, બોલ તારે શું કરવું છે, કયા ક્ષેત્રમાં જવું છે, તારો રસ શેમાં છે, તારી રુચિ શેમાં છે, એમાં એને બેસાડી વાત કરી અને તમે એને એનું લક્ષ્ય બનાવડાવો. જેને વાલું લાગતું હોય એની અંદર એને જવા દો, એટલે એની અંદર એ પ્રગતિ કરે કરે ને કરે, એમાં શંકાને સ્થાન નથી. કારણ કે એનું મન એની અંદર હોય, એની બુદ્ધિ એમાં દોડતી હોય.